દેવભૂમિદ્વારકા જિલ્લામાં ખાનગી વાહનો ભાડે રાખી બારોબાર વેચવાના કૌભાંડનો પર્દાફાશ થયો, જેમાં એસઓજીએ બે ભેજાબાજને ઝડપી પાડ્યા. પોલીસે પાંચ કાર મળી રૂપિયા અઢાર લાખનો મુદ્દામાલ પણ જપ્ત કર્યો. આ ભેજાબાજો ખાનગી વાહનો ભાડે લઈને વાહન માલિકને અંધારામાં રાખી બારોબાર વાહનો વેચી નાખતા. પકડાયેલ આરોપીઓમાં સાહિલ ઉર્ફે નાસીર કાસમ ગજણ રહેવાસી સલાયાવાળો અને ઉમેદ જુણેજાનો સમાવેશ થાય છે. હાલ તો આ મામલે બંને આરોપીઓ વિરુદ્ધ પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે.
આજ સાહિલ ઉર્ફે નાસિર કાસમભાઈ ગજ્જણ વિસ્તારની અંદર ફોર વ્હીલરના માલિકો સાથે ખાનગી કંપનીઓમાં ઊંચા ભાડેના કરાર રાખવા માટે એમની પાસેથી ઓરિજિનલ ડોક્યુમેન્ટ મેળવી અને આ ડોક્યુમેન્ટને આધારે ગાડીઓ લઈ જઈ અને અન્ય ઈસમો પાસે નોટિસ અને નોટરી કરાર કરાવી અને વેચી મારી અને કૌભાંડ આચરતો હતો. કુલ ટોટલ પાંચ ગાડીઓ, કિંમત રૂપિયા અઢાર લાખ ની છેતરપિંડી થઈ હોવાનું જણાવતા એની રિકવરી કરી અને રિમાન્ડ મેળવી આરોપીઓની વધુ તપાસ એસઓજી દ્વારા ચલાવવામાં આવેલ છે.